અને ઇનપુટ ટેક્સ ક્રેડિટ કૌભાંડમાં સીઆઈડી ક્રાઇમે બે શખ્સોની ધરપકડ કરી છે. ઉમંગ દરજી અને રવિ સોની નામના શખ્સોના રિમાન્ડ મેળવીને પૂછપરછ શરૂ કરી છે. બંને શખ્સોએ બોગસ પેઢી અને ખોટા બિલથી GST કૌભાંડ તેમજ રાજકીય પાર્ટીઓને ડોનેશન આપીને 1% કમિશન મેળવી ઇનપુટ ટેક્સ ક્રેડિટ કૌભાંડ આચર્યાનું ખુલ્યું છે. છેલ્લા 5 વર્ષથી GST અને ઇનપુટ ક્રેડિટ ટેક્સને લઈને સરકાર સાથે છેતરપિંડી કરતા હોવાનું સામે આવ્યું છે. આ ઠગાઈ કેસમાં 200થી વધુ વેપારીઓ અને કંપનીઓની સંડોવણી ખુલી છે. બનાવટી પેઢીઓ અને નકલી બિલ દ્વારા GST કૌભાંડમાં સીઆઈડી ક્રાઇમે ટીમો બનાવીને આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. સીઆઈડીની તપાસમાં ભારતીય રાષ્ટ્રીય તંત્ર પાર્ટી, જનતા કોંગ્રેસ પાર્ટી મુંબઈ, સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી, રાષ્ટ્રીય નાગરિક હક પાર્ટી, એકજૂટ અધિકાર પાર્ટી, આદર્શવાદી પાર્ટી લોકતાંત્રિક, ભારતીય પાર્ટી અને ગુજરાત નવનિર્માણ સેના નામની રાજકીય પાર્ટીઓના નામ ખુલ્યા છે. આ રાજકીય પાર્ટીઓએ કોઈ ચૂંટણી લડી નહીં હોવાનું સામે આવ્યું છે. આ કૌભાંડમાં ઉમંગ દરજી, રવિ સોનીની સાથે વિપુલ શાહ, ઝહીર મીઠાવાલા, કદન મુદલઈ, દીપક ઉર્ફે દીપુ ચોકસી, રેનિલ પારેખ, ધુલાભાઈ ઉર્ફે ભૂરાભાઈ વેદ, મહાવીરસિંહ પરમાર, વિજય ચૌહાણ અને પ્રદ્યુમનસિંહ ગોહિલ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. તમામ આરોપીઓએ બનાવટી પેઢીઓના નામે GST number મેળવીને સોનું, ચાંદી, સિમેન્ટ અને સોફ્ટવેર ખરીદીના ખોટા વ્યવહારો કરીને કૌભાંડ આચર્યું છે. જ્યારે સીઆઈડી ક્રાઇમે રાજકીય પાર્ટીના રજીસ્ટ્રેશનને લઈને ચૂંટણી પંચને પત્ર લખીને રજીસ્ટ્રેશન કોણે કરાવ્યું અને ડોનેશનની પ્રક્રિયા કોણ હેન્ડલ કરે છે તે મુદ્દે તપાસ શરૂ કરી છે. અંદાજે 1000 કરોડના કૌભાંડમાં 7 રાજકીય પાર્ટીઓ સહિત 27 શખ્સો વિરુદ્ધ ગુનો નોંધાયો છે.
બંને આરોપી જે છે એ અકાઉન્ટિંગ વ્યવસાય સાથે સંકળાયેલા છે અને એ લોકો ખોટા ફર્મ બનાવી, જીએસટીની ખોટી ફર્મ બનાવી અને ખોટા બિલ વેપારીઓને આપી અને ઇનપુટ ક્રેડિટ ટેક્સ આગળ ફોરવર્ડ કરી અને જે રિફંડ ગવર્મેન્ટ પાસે મેળવતા હતા એના દ્વારે એ બોગસ ફર્મનો પણ એનો ગુનો કર્યો છે અને ખોટા ઇનપુટ ક્રેડિટ ટેક્સ છે એ રિફંડ મેળવવાનો પણ એને ગુનો કર્યો છે. એ ઉપરાંત અલગ અલગ પોલિટિકલ પાર્ટી જે છે રજિસ્ટર છે, જે ઘણા સાલ વર્ષોથી કોઈ પણ ચૂંટણીમાં ભાગ લીધો નથી અને બસ નામના જ પોલિટિકલ પાર્ટી છે, એવા પાર્ટીમાં ડોનેશન કરાવી અને ઇન્કમ ટેક્સ બચાવવા માટે ડોનેશન કરાવી અને એ પૈસા કમિશન મેળવી કેશના રૂપે પાછા કંપની અથવા ઇન્ડિવિજ્યુઅલને આપી ઇન્કમ ટેક્સ સાથે પણ એને ચીટિંગ કરી છે અને એ આરોપ સાથે બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. અલગ અલગ 200 જેવા વ્યક્તિઓ અમને નામો મળ્યા છે અને કંપનીઓ પર નામ મળ્યા છે. એ વેરિફિકેશનની કાર્યવાહી ચાલુ છે અને ટોટલ આંકડા જોઈએ તો 1000 કરોડના આંકી જાય એવું આંકડો ફિલહાલ તો પ્રાઇમરી રીતે અમને લાગે છે, પણ એના ઉપરાંત પણ આંકડો જઈ શકે એવું અમારું માનવું છે.